આગળ પોલીસ ઊભી છે ને જબર ફસાના હો આજ તો. એટલે જવા જ જઈએ.
બોલો.
આજ તમે કોઈ ધંધો નહીં છે?
એ તો હમણાં ધંધો થાય આપણે.
એમ. અને હજુ કોઈ આવ્યું નહીં. શું કરશે તો?
પેલા સાયકલ વાળા રોકી દો.
સાયકલનું લાયસન્સ હોય ભાઈ?
તો રોકી દો ને, ખબર પડી જાય.
હા, આ બાજુ આવી. એ ભૂયા, એ ભૂયા ને ભૂયા. લાયસન્સ લાવો.
યા.
લાયસન્સ.
યા.
લાયસન્સ.
ક્યાંનો?
સાયકલનું.
હે?
આ સાયકલનું. સાહેબ, આ તો બે કોઈ ભળત જ નથી.
તો જાજો.
જા દો.
જાજો, જાજો, એ તો બીજા અહીંયા તો આમાં કશું ના હોય.
ના હડો. આ ના ધરતી પર આપણે કોઈ ધંધો નહીં થાય કોને.
પેલા ગાડી વાળાને રોકી દો ને.
ગાડી વાપર ચાક છોડીને જતો રહ્યા હતા. હા.
તો જાજો.
હા, જવા દો.
પોલીસ.
ક્યાં છે?
પોલીસ ના ઊભી.
પોલીસ એમ કોઈને કરે તમારા બાપ છે ને હારે.
કાકા, તમને તો કાકાની ખબર નહીં પડતી. અત્યારે તો વિમાન બીમાન બધું ફાડે છે શું? એમાં બાઈકે પાછું જૂનું છે.
ના ના, કોઈ ના ના ના, કોઈ ના થાય ને તમે તારે તો.
જાજે ને, હમણાં બંધ થઈ જાય, પેટ્રોલ લઈને આવી અંદર.
ના ના ના.
એ પાડો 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 પાડો.
વાળાને ક્યાં ઠોકો હો પણ કાકા?
તમે તમારા પગ પાડી જશે. લાયસન્સ લાવો.
કેવું આવે?
લાયસન્સ લાવો.
કેવું આવે લાયસન્સ?
સાહેબ, ઓય આવજો.
બોલો બોલો.
આ લાયસન્સ નહીં આનતા.
કેમ લાયસન્સ? લે, લાયસન્સ તો જોવે.
પણ લાયસન્સ કેવું આવે? અમે ભાલ્યું જ નહીં.
કેટલા પણ તમે ભરીને કેટલા કહો છો?
એટલે આ તો બે છોકરા જ હોય ને થોડો લાયસન્સ હોય આવડા આવડાના.
કેમ અહીંયા ને આ બાઇકનું લાયસન્સ ના જોવે?
બાઇક નું હોય એમ લાયસન્સ?
તો જોવે લાયસન્સ તો.
લાવો.
એટલે કોના તારા અમે તો લાવ્યું જ નહીં.
કાગળ લાવો, હાલો.
શેના કાગળ?
લાયસન્સ નો.
કાગળ હું ઘરે મેળીને આવ્યો.
તો કરે હોય તો ફોન કરો નકા.
પેપર.
પેપર તો હું પેલું વસીને આવ્યો હતો.
એ નહીં, બાઇકનું પેપર.
હા, બાઇક નું પેપર?
હોવે.
બાઇક નું પેપર તો ખબર નહીં હો મારું બેટું.
તમે સાઈડમાં કરજો. સાઈડમાં કરો.
સાઈડમાં કરો, આમ સાઈડમાં કરો.
બરીક નથી આવતી, પકડો. એ આવે, તને ખબર નહીં.
લાવો.
બોલો, શું હવે?
આજે આ મેં ને ભાવ ફોન ચાલુ છે, ઉપર ફોન ના રાખવાનો.
હું બરોબર ફોન આવ્યો છે.
માર ભયાનો ફોન આવ્યો.
એ જાના ફોન હેડો, તમે લાયસન્સ લાવો.
લાયસન્સ પણ નહીં સાહેબ, મારો નામ.
સાહેબ, લાયસન્સ નહીં તો ઘટાડો છે ભાઈ.
25 રૂપિયા મારી દઉં ને પટી જાય.
હા, હેડો, 500 રૂપિયા ના.
500 રૂપિયા એટલે બધા ના હોય સાહેબ, સમજીને બોલો ને.
સમજી કોઈ નહીં.
ના ના, સમજીને બોલો, સમજીને બોલો.
હા, હેડો, સમજી બોલો, 300 રૂપિયા ને હેડો હેડો.
કેટલા?
300.
300 રૂપિયા? આખી એક દાડાની મજૂરી હોય 300 રૂપિયા તો.
હા, એ પહેલા 300 લાયસન્સ લાવો હેડો.
લાયસન્સ તો વરમાં એક જણા ફોન કરો વાળો હાલે તો.
એ આના નહીં તો લાવો ને કે. હા, જાજુ તમે હેઠા.
ના ના, હેડ તો છે તો.
ના, અમાર બાઈક લઈ જવું પડે. આ તો અમાર બાઈક છે લખી જાય.
પૈસા ભરી જાય, બાઈક લઈ જજો.
બાઈક સાઈડમાં કરા પર.
એમ.
હા.
એટલે આ છોકરા શું કરશે તાર?
હું શું કહું?
હા.
હા,
માર કાકા લોરા બાઈક અમર બે ભૈયા ના લો, બાઈક આલજો રોમે.
હેડ તો હેડો ને કે દંડો પડશે હમણાં.
દંડો તમાર ઘરે કેટલા પડ્યા પેહન નાખવાના. લે પડે ના હોય.
હા, પૈસા લાવો હેડો તમે.
પૈસા પણ ના હોય સાહેબ એટલા બધા, 500 રૂપિયા.
હા, સમજી ના લાવજો.
સમજીને આવે એમ.
હોય.
પણ અમારે ડિલિવરી રેડી કોઈ કહેતા નહીં. હેડો છોકરો, તમારે વાજે તો 100 રૂપિયાનું ખોટું કપાણા મારા છે.
હા, નાખો હેડો સાહેબ. હાલો હેડો, નાખો ફટાફટ નાખો. સાહેબ બોલો.
કોલ ક્યાં હે?
લો, આ તો કોઈ બોલે નહીં હો.
એ તો થાય બધું થાય, ચિંતા ના કરીશ.
પોલીસ અને આ એ ગફુર માંથી વેરથી છે, થોડું પોલીસ દીવાનું હોય.
પણ આપણે નવું બાઈક લાવ્યું છે એટલે નંબર પ્લેટ નહીં.
ઈ કોઈના હાથે તો આ તું પકડીને બેહી જા ખાલી.
લાજો હેડો.
લાયસન્સ લાવો,
લાયસન્સ નહીં.
કેવું આવે
લાયસન્સ લાવો ને.
લાયસન્સ?
બોલ લ્યા, લાયસન્સ લાવે
ઈ જેવું આવે.
તો બાઈક એમને એમ ના હાકે ને તમે નહીં
આ બાઈક તો હાલ તરત નવ છોડાઈને આવેલા છે. આ વાની કીધું તેટલું લાવ્યું છે, એટલે લાયસન્સ ના લે.
હજી પૈસા કેટલા આલ્યા છે? 5000 આલ્યા છે.
ઈ પૈસા નહીં આલો તો આ લાયસન્સ.
હા, બસ સાહેબ કોણ કોણ છે ભાઈ ગાડી?
તો બાઈક સાઈડમાં કરો.
એટલે તું ઉતર, હું આલું.
નાખો હેડો,
આ ચિયા સાહેબ તકવાજ.
આ વળી સાહેબ હોવાનું હોય?
એ સાહેબ, ચાવી લાવો લે.
ચાવી ના હેડો.
ચાવી લાવો.
એ એ
એ
આમાં બરાબર
આ ચામાં કાઢો કરો ને કે આવશે ઓલું લાય. ઓ હમણાં પરત લાવ તો હાલ તો તમે હું આલો પર ચાવી
લાયસન્સ લાવો
તમે લાયસન્સ લાવો ને,
આલો, હું તમને લાયસન્સ આલો.
સાહેબ. હવે પગ કરજો તમે.
તમારે લાયસન્સ આલવાનું કે નહીં આલવાનું કહો?
અમે જાજો સાહેબ.
લાયસન્સ તો નહીં, પણ હું શું કહું છું, બાય તાની ફટાફટ કરતા હોય તો વળી એટલે હવે કહું છું, એટલે મોનો પર રાખું છું,
શું કહો છો? ના, એ તો એમ ના ચાલે, ના ચાલે.
હોય મોની તો સાહેબ તરત લઈને આવો રાત.
મોનો પર રાખું છું. હોય કેટલા નાખવા?
હાલો 1000 રૂપિયા,
એ એટલે એટલે આટલા બધા હોય?
હજાર તો ના હોય.
તો 1000 રૂપિયા હોય ને તારે તો બાઇક સાઈડમાં કરો બધું.
હું શું કહું છું, બાઈક તો સાઈડમાં જ છે હાલ.
હેડો ફટાફટ.
500 રૂપિયા નાખો ફટાફટ.
હારું હેડો.
સાહેબ કેટલા રાખો?
હા,
ના તમારે
તમે ફોન પે વાપરો સાહેબ?
હો વાપરો વાપરો.
નંબર બોલો, હું નાખું પર નાખવાનો ઉપર લગાવું.
નંબર નાખ. એલા વળીને આવતા ના પાડે, નકે ઓના કરતા ડબલ પેલું થાય.
હવે અમને તો ડબલ પડી છે, પણ તમને ડબલ પડશે.
સાહેબ અમારે તો કાયમ હેડવાનું.
હા, લો ચાલે.
નાખો હેડો.
ના ભલે.
તમે ક્યાં ભગાય છે? ભગાડવા ભગાઈ છે.
હવે તો આબુ જ નહીં કરતું ચાલે ને.
ચમ
આ પોલીસ વાળા લોહી પીવે.
આ જાઓ જાઓ ફટાફટ.
અલા જા દે કે
પણ ચાલુ થવા જો સાહેબ.
અલ્યા પણ અડાડો પર પૂછું.
ફટાફટ ઉપાડે. આ ટાફુરબા હોય તો શું, એ ગફુરબાન ઘરે રાખવાના, બાઇક લઈને આવવું હોય તો.
હા હા, બાઈક એને આપવું હોય તો. હે
મને તો ઘેરમાં કાઢતે આવડતું નહીં.
અલ્યા આવડે છે, પણ આ શું છે ખબર છે?
શું છે?
હમણાં નવું નવું લાવ્યું છે ને, એટલે શીખું છું વાટમાં.
ઓવો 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 ઓવો, તમે હેડો હેડો.
હા તો શીખડાવ તો થોડું.
પેલા પેલા બાઇક બીજું આવતું રોડ.
મને તો પાછું ગતું નહીં આવડતું.
તમને તો નહીં આવડતું હોય અમે
હવે શું કેમ નવું લાવ્યું છે?
પટ પટ કેમ કરે?
જવા જેવું છે.
ઓવે જા દે.
ઊભું રાખું ઘડી ઊભું રાખું.
ઓવે પેલા તો હાલે ને કમર ધોકો પડે ને.
પર્સમાં લઈ લો.
બા હેડો આપણે. બા હું શું કહું, આપણે નવું બાઈક લઈને જોશો ને એ બધાય પકડે છે નીરું સો કુએ પડ્યું એ વરસાદ પલટ છે.
હા હા,
આપણે આયરું બાઈક લઈને જો.
આરું લઈને જાઓ જૂનું કોઈ વાકલે જ નહીં.
હા
હે બેહી જા, બેહી જા. લાજ લાજ. યા તારી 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 તારી.
બા હળવે.
હે પોલીસ તો નહીં પકડે ને આપણે છે.
બા હોય હોય પોલીસ ના હોય તો સારું છે આપણે, પણ જૂનું બાઈક છે ને એટલે નહીં પકડે. દાવા જો ને આપણે.
એટલે એ બસ સાચી, આપણે હવે છે ની છે નહીં.
આપણે જૂનું બાઈક લાયા, ક્યાં લાઈટ બાઈક હશે ખોરાઈ ગયો.
સાઈડમાં કરો, સાઈડ સાઈડમાં કરો, સાઈડ સાઈડમાં કરો, સાઈડ સાઈડમાં કરો. એ એ સાહેબ ગાડી તો સાહેબ ના.
સાઈડમાં કરો. સાહેબ ગાડી બેઠા છે, જો સાહેબ શું બેઠા.
એટલે પણ એ ઉભા રહો, હું શું કહું છું સાહેબ,
મારે કોઈ અભણું નહીં, મોટા સાહેબ અંદર બેઠા છે, જો સાહેબ જોડે તો.
એ સાહેબ કેટલા છે ઉભા રહો, હું જાતો
ના સાહેબ જોડે તો તમે સાહેબ તમને જે કઈ રેડી એટલા ઘડી બાઈક ના આવતા સાહેબ કઈ હોભળી ના આવો.
એટલે હું શું કહેતો હતો, વાત તો હમણાં થોડી ઘણી તો અમે આગળ જતા હતો,
હા હા બોલો. હા હા
આગળ અમે નવું બાઈક લઈને ગયા હતા
અમને નવ બાઈક હતો અમારે, એ અમે સ્કૂલ મિલીને આપણે અમને એ પોલીસ વાળાને પકડ્યા હતા.
હા એ મારે કોઈ નહીં હોભળવાનું, મોટા સાહેબ જોડે તો.
અને કેટલા લીધા પૈસા ખબર?
એ
500
એટલે હેડ
મારે કોઈ નહીં હોભળવાનું, સાહેબ
રૂપિયા લીધા.
ઉભો રે, પણ એમ ઉભા રહો, સાધન આવે, સાધન આવે રસ્તે સાહેબ.
જોડે તો જો હેડો, જો હેડો ના પડશે. જો સાહેબ જોડે તો, સાહેબ જોડે તો જોઈને જો હેડો,
સાહેબ સાધન તો દેખવા જો.
જોઈને જો, મારે કોઈ હોભળવું જ નહીં, જોઈને જો હેડો.
એટલે પણ જેટલા પોલીસ વાળા છે એ બાઈક કરતા રોડ ઉપર.
ના ના તમે તારી સાહેબ જોડે જ જો, એ સાહેબ જોડે જ જો,
સાહેબ પોલીસ વાળા જ બનાયા શું?
હા, એ સાહેબ જોડે છે તમારા સાહેબ તો જેમ જોયા લઈ જાય સાહેબ.
ના પડશે પાછું હટજો.
હા બોલો, તમારું
એટલે
સાહેબ તમે કેટલા સાહેબો છો?
અમને
સાહેબ કેમ અમારી આ આપણા તાલુકાની ગાડી આપણે અહીંયા એક જ જગ્યાએ ઊભી રહે.
એક જ જગ્યાએ
અમને આગળ અમે નવું બાઈક લઈને આવતા હતા ને એ પૈસા લીધા અમારે
હા હા, ના લે ને કેવી રીતે લે? કોઈ બીજી હોય જ ના શકે ને.
આગળ જ હતા હોય કણ. હમણાં અમે જઈને આવ્યા, અમારે નવું બાઈક હતું કે નહીં, એ અમે કુએ મિલીને આવ્યા છીએ અને જૂનું બાઈક લઈને આવ્યા.
તો ડોક્યુમેન્ટ છે ગાડીના કમ્પ્લીટ તમારે?
એટલે એની તો વાત જ ના કરાય.
જૂનાના કમ્પ્લીટ થઈ
લાયસન્સ, પીયુસી
બધું આવી ગયું.
બધું જ છે આમાં, તમે તાર જોઈ લો. હા રેડી. અમને અમારું ઓલું બાઈક કુએ મિલ્યું છે એટલે અમે 300 રૂપિયા આલ્યા છીએ એક. તો અમારે બધા પૈસા આવતો જ ફરવાનું
પાવતી આલી એ લોકો તમને?
કોઈ ના ખાલી ખાલી પૈસા લીધા રાખે બસ કે
ડાયરેક્ટ પૈસા લઈ જાય?
પૈસા લઈને ડાયરેક્ટ એમ કીધું કે નેકરો હોય છે.
ડાયરેક્ટ.
પૈસા તમારે ના આપવા જોઈએ ને, કોઈ ધમકી બીજી આપતા હતા?
હા, ધમકી આલતા હતા તાળી આએંગે
ડોક્યુમેન્ટ તો બધા છે તમારી જોડે કમ્પ્લીટ.
બે ત્રણ તો મને પેલા ધોકા દીધા.
આલી ઉપર છે.
ક્યાં આગળ ભજા તમે બતાવશો?
હા, એ ચાકડી ઉપર હેડો પછી તો અમે આમાં બેસી હતા.
ચલો બતાવો, હડો, અમને ખબર પડી જાય. આ ગાડી થઈ જાઓ
બા આપણે બાઈક પર લઈ દો.
ડ્રાઈવર, હેડો આપણે આગળ જવું છે.
એટલે સાહેબ ને કે જોઈને આવજો ને, પડ્યા છો વાડીમાં. રેડી ના કીધું સાહેબ, જોઈને આવવું પડે, સાધન
બાવળીઓ ઉપર પડેલા છો બાવળીઓ.
રસ્તા પર જોઈને સારું લાગે.
છે. હા, અમુક દારૂ પીપીને હેડતા હોય છે એટલે બીજું કોઈ.
બોલો સાહેબ શું કહેતા હતા?
હા, આપણે થોડું આગળ જવું છે એટલે જવા દો ગાડી.
તો અમે બેસી.
બોલો ને સાહેબ. ભાઈ તો ઉતરો. લાવો કાગળ લાયસન્સ છે ને ગાડી નહીં બધું છે, પણ તમારે કરવાનું છે એમ કે મારે વળી શું કાગળ આલો ને સાઈડમાં કરો. હા તો અમે સાઈડમાં જ લગાવી દો. લગાવી ઉભા રહો, હું સાહેબને બોલાવું. સાહેબ બોલાવે બાય.
બોલો.
ગાડીના કાગળ જોવે છે સાહેબ.
અમે કઈ પોસ્ટમાં આવે?
ઉભા રહો, ઉભા રહો સાહેબ, તમને એમને એમને ખબર પડે. હું પેલા કાકાને લાવું, ઉભા રહો. કાકા ઉતરજો, તમારું કામ છે.
હા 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 અલ્યા, હા હા, એ વાત થઈ.
પેલી બાજુ થઈને આવો, પેલી બાજુ થઈને. હા
હોચી નાખ.
અરે કાકો હતા ને.
હા, આ એક આયરા ભાઈ હતા અને આયરા સાહેબ હતા અને એક આયરા સાહેબ હતા.
હા હા,
લાવો મારે 300 રૂપિયા લાવો પાછા.
આ સાહેબ જોડે વાત કરો પેલા તમે. સાહેબ જોડે વાત કરો, અમાર સાહેબ જોડે વાત કરો.
હા, વાત કરો.
જોડે તમે કેટલા પૈસા દો?
300 રૂપિયા લીધા હતા, હવે 600 પાછા આલો.
આપી એ લોકોને.
હા, પાવતી નહીં આપી, પણ અહીંયા કાગળ લાયસન્સ હતા એટલે અમે લીધા બધા.
ઓકે ઓકે,
સાહેબ કાગળિયા જોવે છે તમારા ગાડીની.
ગાડીને કાગળિયા આપીએ, પણ તમે કઈ પોસ્ટમાંથી છો?
હા પેલા રે ને નામ તો નથી
સાહેબ, આ તો હલવાયા.
બોલાય
આઈડી કાર્ડ લાવો, તમારું આઈડી કાર્ડ ક્યાં છે?
આપણે કાલ ઘરે પડ્યો ને આપણે
સાહેબ, આપણે શું કે હવે આપણે આજુબાજુ નહીં કરતા એટલે નહીં.
પછી પછી દોડવું પડશે, દોડવું પડશે ને સાહેબ ભાઈ હું વાત કરું, વાત કરો ને.
આ પેલા સાહેબ
પકડો પકડો, એટલે પકડો.
પકડો.
પકડો પકડો સાહેબ, દોડ દો સાહેબ, દોડ
એટલે કાકા હેડો પકડવા.
અલ્યા પકડ તું એને, પકડ હાલ.
દો સાહેબ, દોડ દો, એકને પકડો
અલ્યા પકડ કું છું, પકડ્યો ને.
પકડો તમે ઓન પકડો, હું પેલાને પકડી લાવું.
અલ્યા ઉભો રહે, ઉભો રહે. પણ મેલવાનો નહીં થતો.
એ અમારે કોઈ નહીં જોવાનું. લે સાહેબ, પેલા હોય ને જો એક. જો જો. એ સાહેબ, મને નહીં, હોય ને જો, હોય ને. હોય ને જો, જો.
અને
હોય ને પકડો. જો. જો.
થોડો સાહેબ, થોડો.
હા, નહીં ભૂલ કરો. હવે નહીં ભૂલ કરો.
ભૂલ કરતો હોય વારંવાર.
ના ના, કોઈ દિવસ નહીં કરો.
કેટલા લૂંટ્યા એ કીધું પેલા?
પહેલી વાર એક
તમે એક બીજા હતા.
એટલે બીજા. હા, તો અમારા 100 રૂપિયા લાવો હવે.
આમાં પૈસા લાવો.
પૈસા ફોન પે નાખી દો.
ફોન પે કરી નાખો.
ફોન પે નહીં તરત.
પણ તમે ફોન પે નથી, ફોન પે કરો.
એ ભાઈ, તું ઓછું બોલ, સાહેબ ઊભા છે.
સારું સાહેબ.
ફોન પે માં નાખી દો અમે. હો સાહેબ.
અને સાહેબ, ઓન જેલમાં લઈ જાઓ પરા.
તરત જ આપી દો પૈસા.
કેટલા લૂંટતા હશે આર્યા?
કાકા, તમે થોડું ઓછું બોલો, અમે લઈ જશે તો જેલમાં અમારે જે લઈ જઈને કરવું હશે એ કરશે.
એટલે હું તમારા ઉંમરથી મોટો છું એટલે.
જુઓ તો પૈસા પાછા આવી જા.
જો ફોનમાં જુઓ ને.
હારું, આવી હા, તમે હવે.
આવી ગયા પૈસા, આવી ગયા તમારા, મળી ગયા પૈસા.
લે હેડો સાહેબ,
અમને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જાઓ.
હા, હેડો.
સાહેબ, હવે છોડી દે ને.
ના, ગતુંય નહીં, ગતુંય નહીં.
ભૂલ નહીં કરો, બસ.
ના, ગતુંય નહીં, ગતુંય નહીં. ઊભા રહો તમે હોય ઉડી ના હેડતા. બેહો. બેહો. હેડો સાહેબ, લઈ જા, આપણે વાયન પોલીસ સ્ટેશનમાં લઈ જા.
નહીં, આટલો બા કરાવતો ગાડીને. તમે અટકાય છે કે મેં અટકાયો તો?
આવા નમૂના તો સાહેબ આપણે જેલમાં લઈ જઈને
સીધા કરી નાખીએ, એમને સીધા કરી નાખીએ.
આવા નવા શીખે કેટલા ભર્યા છે.